નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા સમાચાર. આઈપીએલ 2025: હવે હું મારા પપ્પા માટે ઘર ખરીદીશ, ભાડાના ઘરમાં રહે છે પરિવાર. દીકરા પ્રિયાંશ આર્યને એક જ ઝાટકે દૂર કરી ગરીબી. મહિલાની મોટી મજબૂરી, 41 વર્ષની ઉંમરે 14મા બાળકને આપ્યો જન્મ, 20 વર્ષનો છે મોટો દીકરો. ગુજરાતમાં થશે માવઠાનો માર, હવામાન વિભાગની મોટી આગાહી. આજથી આગામી 4 દિવસ રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી રાજ્યના હવામાન વિભાગ ગુજરાત વેધર અપડેટ દ્વારા કરવામાં આવી છે. ત્યારે સુરત શહેર અને નવસારીમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આગાહી વચ્ચે આજે મેઘરાજાના દર્શન થયા હતા. વહેલી સવારે સુરત અને નવસારી વિસ્તારમાં, દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા હતા. આગામી 2 દિવસમાં માવઠા આગળ વધી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. જો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બનાસકાંઠામાં પીએમ મોદીએ ચૂંટણી સભાને સંબોધન કરતા કહ્યું છે કે મારે તમારું વીજ બિલ ઝીરો કરી દેવું છે, પેટ્રોલનું બિલ પણ ઝીરો કરી દેવું છે. આ વાતો હવામાં નથી, અમારી પાસે યોજના છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે તમે વીજળીનું બિલ ભરો છો, મોદી એવા દિવસો લાવશે કે તમે એમાંથી કમાણી કરશો. ગુજરાતના દરેક વિદ્યાર્થીઓને ડિજિટલ અભ્યાસ સાથે જોડવા માટે સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમને બધાને લેપટોપ બિલકુલ મફતમાં મળે છે અને અમે તમને લેપટોપ સહાય યોજના દ્વારા લેપટોપ કેવી રીતે મેળવવું તેની સંપૂર્ણ માહિતી જણાવીશું. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ સહાય યોજના 2025 શરૂ કરવામાં આવી છે. ચાલકો માટે મોટા સમાચાર, હવે ટ્રાફિક ચલાણ મોંઘું થશે. લાતો કે ભૂત બાતોં સે નહીં માનેંગે, કેમ કે હવે ટ્રાફિક નિયમનું પાલન કરાવવા માટે ટ્રાફિક પોલીસ એક્શન મોડ પર આવી ગઈ છે. ટ્રાફિક ચલણ ન ભરનારાઓ માટે સરકાર એક નવો નિયમ બનાવવાનું વિચારી રહી છે. જો તમે 3 મહિનાની અંદર ટ્રાફિક ઈ-ચલાન દંડની રકમ ચૂકવતા નથી, તો તમારું ડ્રાઇવિંગ લાયસન્સ ટૂંક સમયમાં સસ્પેન્ડ થઈ શકે છે. તે જ સમયે, જેમણે એક નાણાકીય વર્ષમાં ત્રણ ચલણ જમા કરાવ્યા છે, લાલ બત્તી તોડવા અથવા ખતરનાક રીતે વાહન ચલાવવા બદલ તેમના પણ લાયસન્સ ઓછામાં ઓછા 3 મહિના માટે જપ્ત કરી લેવામાં આવશે. બેંકમાં મિનિમમ બેલેન્સના નવા ધોરણો. એસબીઆઈએ, State Bank of India, Punjab National Bank, Canara Bank સહિતની બેંકો આ ફેરફાર કરવા જઈ રહી છે. જે ખાતેદારો પોતાના એકાઉન્ટમાં લઘુત્તમ બેલેન્સ નહીં રાખી શકે તેમને પેનલ્ટી કરવામાં આવશે. બેંક એકાઉન્ટ શહેરી, અર્ધ શહેરી કે ગ્રામીણ વિસ્તારમાં આવેલું છે તેના આધારે મિનિમમ બેલેન્સની રકમ નક્કી થશે.